હેલો મિત્રો, તો કેમ છો ભાઈ? બધા મજામાં ને? I hope કે ભાઈ બધા મજામાં અને ફિટફાટ હશે. તો આજે ભાઈ આજનો આપણો વિડીયોનો ટોપિક છે ભાઈ, આપણે બ્રીડિંગ પ્રોગ્રેસ આપણે ચેક કરવાની છે. કેટલા દિવસ આપણે ભાઈ બ્રીડિંગ પ્રોગ્રેસ આપણે ચેક નથી કરી. તો સેટઅપ બાજુ જઈએ આપણે. તો સેટઅપ બાજુ જઈને હું તમને ઉપર ચડીને હું તમને બતાવું ભાઈ કે કેવી રીતે આપણે ભાઈ બ્રીડિંગ પ્રોગ્રેસ હાલે છે, કેટલા ઈંડા બચ્ચા થયા છે અને કેવી ભાઈ આપણા કબૂતરની કન્ડિશન છે. તો તમે જોઈ રહ્યા છે એમાં આપણે ભાઈ પાછળ જે છે એ આપણે ભાઈ કબૂતરનું સેટઅપ છે. તો હાલો મળીએ આપણે ભાઈ સેટઅપને ઉપર. તો હું પહેલાં સેટઅપને ઉપર ચડી જાઉં, પછી હું તમને બ્રીડિંગ પ્રોગ્રેસ દેખાડું ભાઈ કે કેવું ઘાલે છે ઉપર. તો હાલો ભાઈ મળીએ આપણે ઉપર. મિત્રો, તો આવી ગયા છે આપણે ઉપર ભાઈ, સેટઅપને ઉપર આવી ગયા છે આપણે. તમને બ્રીડિંગ પ્રોગ્રેસ આપણે બતાવી દઉં હું તમને કઈ રીતને હાલે છે. તો આ રીતે આપણે બધા કબૂતર છે. એક કબૂતરી આપણે જે બહારથી અંદર નથી આવી, આમાં જે એમના ઈંડા જ છે આપણે તેમ જોઈ રહ્યા છે. આમાં ઈંડા છે, આમાં પણ હજી ઈંડા થશે એવું લાગે છે. તો આની અંદર પણ ઈંડા છે, આમાં બે ઈંડા છે, પણ જોયામાં એવું લાગે છે ખરાબ થઈ જાય છે, કેમ કે તડકો એવો પડે છે ભાઈ. અને બાકી હું તમને બચ્ચા બતાવું. પેલા નરને આપણે થોડોક બહાર કાઢી લેવી. તો જોઈ રહ્યા છો આ રીતના કાંક આપણે બચ્ચા નીકળ્યા આ વખતે. તો તેમ ફૂલ ખવડાવેલું છે એના માતા પિતાએ. તો આ રીતનું કાંક બચ્ચું છે, આ એક હજી એક બચ્ચું છે, એક આ સફેદ કલર જેવું થયું છે, આ સફેદ નીકળ્યું છે, હાવ સફેદ, હાવ સફેદ નીકળ્યું છે આ બચ્ચું. અને આ બચ્ચું આપણે જે પહેલાં નીકળ્યું હતું એને જેવું જ છે, પણ આમાં થોડોક કલર ભાઈ ડિફરન્ટ આવ્યો છે. બતાવી દઉં તમને થોડુંક હાથમાં લઈને. તો જુઓ મિત્રો, આ રીતનું કાંક આપણે આ બચ્ચું નીકળે છે. પાંખોમાં કાળો કલર છે, પૂંછડીમાં કાળો કલર છે, અને બાકી આ થોડોક ચહેરા ઉપર તે કાળો કાળો કલર દેખાય આવે છે. અને બાકી આ બચ્ચું તો વ્હાઈટ થશે, કેમ કે એની સાંસે વ્હાઈટ છે અને પંજા પણ. તો આ રીતના કાંક આ બચ્ચા થાય છે. અને રિંગ આપણે તમે જોવો એમ રિંગ આપણે આમે પહેરાવી દીધી ને આને તે આપણે રિંગ પહેરાવી દીધી છે. તો આને બહુ ડિસ્ટર્બ ન કરતા અને મૂકી દઈએ પાછા એના ખાનાની અંદર ભાઈ.
તો આ રીતનું કાંઈક બચ્ચું છે ભાઈ. અને આ થોડુંક ભાઈ ગ્રોથમાં હજી નાનું છે આની કરતાં. તો આ રીતના બે બચ્ચા છે અને આ ગંધવાળો કર્યો છે ભાઈ. આવું કાંઈક છે, ઈળા આમાં પડી ગયા છે. તો તેમ જોઈ રહ્યા છો, આપણે ઈળા એની અંદર થઈ ગયા છે, કેમ કે આવડું હુકાણું નથી ભાઈ એની સરક, એટલે આ ખાનું આપણે કાઢીને પેલું કામ આપણે એ કરીશું, સાફ કરી નાખીએ. પહેલાં વિડીયો બનાવી નાખ્યો થોડોક. તો આ રીતની કાંઈક પ્રોગ્રેસ હાલે છે. અને બાકી આ બચ્ચું તો જો અવડું થયું છે. અને આ આપણે પેલું હાવ બચ્ચું હતું એ ચોટલીવાળું. આ રીતનું કાંઈક છે. આપણે ટોટલ અત્યારમાં 4 બચ્ચા ઉજર્યા છે. આ બે બચ્ચા હજી કંઈ કહેવાય નહીં, હજી ભાઈ ઉજરે છે એમને. તો પહેલાં આપણે આ સાફ સફાઈ કરી નાખવી. અને હવે તો આમાં કાંઈ હળિયું નાખવાની કંઈ જરૂર લાગતી નથી, એટલે હળિયું બળિયું કાઢી લેવી અને પાછું મૂકી દેવું આપણે ઈટું, એટલે બચ્ચા પાછા ભાઈ હેઠા ન પડી જાય. એ રીતનું આપણે કાંઈક કરવી. બાકી તેમ જોઈ રહ્યા છે આ બધું બેઠા છે. તો હાલો ખાનું સાફ કરી નાખું, પછી આપણે ભાઈ મળવી નીચે. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ સેટઅપની નીચે. તો આ રીતની ભાઈ આપણે કાંઈક બ્રીડિંગ પ્રોગ્રેસ છે, હળવે હળવે ઈંડા બચ્ચા ઈંડા બચ્ચા થાય છે. તો અને આ રીતનું આપણે ભાઈ કાંઈક સેટઅપ છે. આપણે વિડીયોની અંદર તમે ઘણીવાર જોયું હશે. તો ભાઈ કેટલા લોકો પૂછતા કે ભાઈ તમે કઈ રીતે ભાઈ ઉપર ચડો છો, તો ભાઈ બતાવું તમને. આ જે છે આપણે લાકડું પહેલાં સેટ કરી દઉં, પછી તમને બતાવું. તો આ રીતે લાકડું હું સેટ કરી દઉં છું. આ રીતે લાકડું સેટ કરીને પછી ભાઈ આપણે હળવે હળવે આપણે ભાઈ ઉપર ચડી જઈએ છીએ. આપણે ભાઈ આપણે જે સીડી આવે, સીડી શું કામ ન બનાવતા, એનો ભાઈ એક કારણ છે. કારણ કે ભાઈ આપણે તો સીડી હોય તો ભાઈ ગમે આવીને જો આ રીતની સીડી, આ સીડી છે એ ભાઈ આપણા સેટઅપ ઉપર ટૂંકી પડે છે. તો આવી રીતની ભાઈ આપણે સીડી છે, પણ આ પણ ટૂંકી પડે છે. તો આ લગભગ મારી જેટલી હાઈટ છે આ સીડીને, મારી જેટલી હાઈટ છે, પણ તોય તે ભાઈ આપણે સેટઅપમાં ઠેઠ સુધી ન પહોંચી શકતી, ટૂંકી પડે. ઠેઠ સુધી આપણે ભાઈ સીડી લાવી તો ગમે એ ભાઈ આવીને આપણે સીડી મૂકીને સેટઅપ ઉપર ચડીને ભાઈ કબૂતરને હેરાન કરે. અરે એટલે માટેથી આપણે ભાઈ આપણે સીડી ન બનાવતા. હા ભાઈ લાકડું રાખ્યું છે.
એટલે વાંધો ન આવે. એમનામ કબૂતરને ભાઈ આપણે કાંઈ માથાકૂટ ન રહે અને બીજો કાંઈ ઇશ્યુ ન થાય. કદાચ આપણે ભાઈ સીડી મૂકી હોય ને ભૂલી ગયા હોય તો ભાઈ નોળિયા ને મીંદડા ને એવું જે છે એ સેટઅપ ઉપર ચડીને આપણું સેટઅપ આખું સાફ કરી નાખે, એટલે આપણે ભાઈ સીડી આપણે નથી મૂકી. તો આવી રીતે હું કાંક ભાઈ સેટઅપને ઉપર ચડું છું. બાકી તમને દેખાવામાં આપણો ભાઈ વ્યૂ છે આપણી વાડીનો ભાઈ. અને બાકીમાં ભાઈ આપણે જે કાળા કબૂતર લાવવાના હતા એને આપણે વાત થઈ છે આપણે ભાઈ એક ભાઈ હારી, હવે એમને પાસે છે હા બ્લેક કબૂતર અને લાવવાના છે આપણે ભાઈ 15 તારીખ પછી, કેમ કે 15 તારીખે આપણે ભાઈ કોન્સ્ટેબલની એક્ઝામ છે એટલે 15 તારીખ વહી જાય એ પછી આપણે ભાઈ નવા નવા કબૂતર લાવશું હવે. અને પહેલાં આપણે ભાઈ ચેનલની અંદર આપણે એના ફોટા અપલોડ કરીશું. જો તમે લોકો એમ કહેશો કે આ ભાઈ આ કબૂતર લાવવાના છે તો તે આપણે એ કબૂતર લાવશો, નકર ભાઈ જેમના છે એમની પાસે રાવા દઈશું. અને હાઈ ફ્લાયર તે આપણે એક ભાઈ કહે છે લઈ જાઓ પાછા, પણ હવે જોયું હવે એનો ફોટા મગાવી જો ભાઈ સારા દેખાવના હશે કે આ ભાઈ સારા ઉડના હશે તો વિચારશું કાંક. અને કોમેન્ટ કરજો ભાઈ કેવી લાગી તમને ભાઈ આજની આપણે બ્રીડિંગ પ્રોગ્રેસ, અને ભાઈ જણાવજો આપણે કાળા કબૂતર લાવા છે કે કેમ, અને બીજા આપણે હાઈ ફ્લાયર તે ભાઈ લાવા છે કે નહીં, તો એ રીતને ભાઈ કોમેન્ટ કરી દેજો. અને તમારા મિત્રો સુધી ભાઈ આ વિડીયોને શેર કરજો, જેથી ભાઈ આપણી યુટ્યુબ ફેમિલી જે છે એ આગળ વધે. તો એ રીતનું છે ભાઈ આપણે કાંક. તો ભાઈ આ રીતની અપડેટ છે. અને બાકી હવે આપણે મળીએ ભાઈ આવતા વિડીયોની અંદર. ક્યાં સુધી ભાઈ, જય હિન્દ, જય ભારત.